એટલે આ આપણે બગડ નદી બહુ ઉભરાઈ ગઈ પાણીની.
એમ?
આ ઠેઠ બગદાણા નદીનું પાણી આવે.
બગદાણાનું આવે આમાં?
હા, બગદાણાની અહીંયા ભળી ગયા ગંગાજળ પાણી.
બહુ જોરદાર.
અરે જોરદાર, આ ડેમ કઈ જેમ તેમ છે, બહુ જોરદાર ડેમ છે.
તમારો ડેમ છે તમારો?
અરે આ ડેમ
વાહ ભાઈ વાહ, ડેમ તમારો જોરદાર છે હો વાલા.
અને આ હજી ઉપરથી જો સલકાન જાય જ છે. હા, અમે વાગી નથી.
એક બંધ સામે છે.
હા, એક બંધ અમે કોઈ ન રે. આમ જાય દાઠા, આ દાઠા દીહની જાય.
હા, આ કેમ નેરું કહેવાય?
આ હમડિયાળા ડેમ.
હા, નદીનું નામ શું છે?
બગડ નદી.
એટલે તમે જાણતા હો, તમને કઈ ન ખબર પડતી.
હું એમ તો જાણું છું આની પાસે.
હે?
હું જાણું.
આ બગડ નદી છે, બગદાણા થી આવી છે.
હા, બગદાણા ઓલા બાપા સીતારામ.
બગદાણાથી આવી.
હા, બાપા સીતારામ.
સરસ.
અને ના પવિત્ર થઈને પાણી આવે છે, ગંગાજળ પાણી કહેવાય.
એમ?
હા.
વાહ ભાઈ વાહ.
એ આ બાપા છૂટા પટેલ નદી ભરી.
આ ખેતરમાં પાણી ભર્યું છે.
આ ખેતરોમાં હજી પાણી ભર્યું.
હા, આસપાસ વરસાદ આવ્યો એટલે થોડુંક વધ્યું હશે.
હા, અને આજ પાછો હાથી વાન ફેરવવા મળ્યો, હવાર દી ની ફેરવે.
કેમ ફેરવે?
આમ ને આમ ને આમ ને આમ ને, એમાંય પવન ના આવતો.
લે.
નગર તો આડા ધડ નાખી દે.
હે?
હા.
વાહ.
એવી છે અમારી નદી.
બગડ જોરદાર.
અરે બગડની વાત જ કરવામાં, જોરદાર બગડ નદી. બહુ બગડ નદી જબરી છે હો ભાઈ.
એમ?
હાવ.
સરસ.
અને ડેમ ઓવરફ્લો થઈ ગઈ છે.
વાહ ભાઈ વાહ.
હા.
તો કેદું નથી.
અને ઉપરથી હજી જાય જ છે.
અમારે એમ તો અધૂરી છે.
અધૂરી ના, સલકાઈ ગઈ.
બોલો, તમે હાથી નું કેતા થઈ, કેમ હોય ને ફેરવે?
હાથી આમ આમ કરે, આમ આમ.
એમ?
અને પછી આમ કરી આમ કરે, આમ.
એમ?
ઉપર એનો કુતાર ઉપર બેઠા હોય.
હા.
તે તમે હોય ને કાંક આપો ને તે તો આમ કરીને આમ કરે, આમ કરીને આમ નાખે.
હા. તમારો હાથી હારો.
હા.
હા.
હાથી.
તો?
ઈ એના કુતાર ને જે હોય એ અંબાયા કરે.
હા. કેમ કરે, કેમ?
હા. પેલા આમ આમ કરે, આમ આમ.
હા.
પછી આમ કરીને આમ કરે.
હા.
આમ કરીને આમ કરે. હા.
તમારો હાથી બહુ રેડી.
હા.
હા.
પોઈન્ટ મોટી છે.
એની વાંટ મોટી.
વાંઢે મોટો.
તમારો હોંડ મોટી.
હા, હોય.
તમારે ડેમ જવડો જ હાથી છે ને?
અરે, મોટો જબર.
એમ?
હા, લીમડા માફક તો ખરો.
એમ, આ લીમડો?
હા.
આ તમારો બહુ મોટો છે.
હા, એની હોય છે જબરી.
હા.
હા.
અને હારું કે આ તમારે બગડ નદી.
આ બગડ નદી.
એવડો તમારો હાથી.
હા, આવડો મારો હાથી.
હા, તમારો?
હા.
વાહ ભાઈ વાહ.
હા.
તમારો હાથી જબરો.
જબરો.
હા.
એની હોય છે બહુ જબરી.
હે, કેમ કરે?
લો પાછો ગુરુ.
હે?
એક્ટિંગ આપો બોલ. લો યાર.
એમ કરે? હાય.
આમ કરે.
વાહ ભાઈ વાહ, હારું કરે તો.
હા.
હે?
હા.
વાહ.
એમાં કાંઈ ઘટે નહીં.
એમ?
હા.
તો ભાગવું હવે?
હવે ધીમે ધીમે જઈ.
વરસાદ શરૂ થઈ ગયો.
હા.
ચાલુ જો સાટા ધીમે ધીમે.
હા.
હાલો તો ભાગીએ.
ધીમે ધીમે હાલો નીકળી.